જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજના સાનિધ્યમાં ગાય માતાએ પ્રારંભ કરી ચૂક્યા છે. રોજજી પરંપરા અનુસાર સરવાનું લહાવો લઈ રહ્યા છે. હજી પ્રારંભ કરી ચૂક્યા છે એટલે ઘડીક આડાવળા આમ તેમ પ્રયાણ કરે છે કે નદી કિનારે જવું કે જંગલમાં જવું, અને આરામથી ઊભા છે. રોડ કાંઠે પ્રકૃતિની ગોદમાં આજના દિવસમાં ગાય માતા થોડાક કાલે પલ્યા એટલે બહુ મૂડમાં પણ નથી અને મૂડમાં છે એ મસ્તી કરી રહ્યા છે. આવું બધું છે. અમારે નંદી મહારાજને કાંઈ મસ્તી કે કોઈ વસ્તુ નહીં. એક નંદી મહારાજ ભગરબેનને ધાવી રહ્યા છે, જોઈ શકો છો. ભગરબેનની પાછળના ભાગમાં ધાવી રહ્યા છે. તો આ અમારી રૂઢિચુસ્ત અનુસાર પરંપરા પ્રમાણે પ્રારંભ કરી ચૂક્યા છે. એ તેના હેતુથી ગાય છે તો હંધું છે, ગાય નહીં તો કાંઈ નહીં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય.